વૃક્ષ રોપ્યું રે આજ. અને હૈયામાં હરખનો માય જોત રે જોતામાં વૃક્ષ પ્રગટ્યું રે આજ.
ઓને હૈયામાં રકાયા પા. આવી રીતે જેસલ પીરે રામદેવજી બાપાને યાદ કર્યા છે કે આજ મારો દાંતણ રોપો છો અને એ દાંતણમાંથી મોટું વૃક્ષ બનજો. પણ બાપાની કૃપાથી વૃક્ષ કેવું બન્યો? ઓને હૈયામાં રકાયા પા, જોત રે જોતા વૃક્ષ પ્રગટ્યું રે.
અરે ભક્તરાજ, તો હાલો આપણે અહીંયા હવે.
અરે જેસલરાય, આ પીપળીનું ઝાડ નાનું છે, તેમનો તલક સાયો છે, તો આપણે ભજન સત્સંગ કેમ કરશું તેમની નીચે?
અરે ભક્તરાજ, તમે પણ એક ભગત છો, તમે એવું કઈ કરો કે આ વૃક્ષ છે એને ઘટાદાર બનાવો અને એની હેઠે બેસી પછી ભજન સત્સંગ કરવી.
હા, અત્યારે જેસલરાય મારી પરીક્ષા લેવા માંગે છે, માટે હે રામાપીર, એ અલખ ધણી, મારી લાજ રાખજો. તો તારે જો સામા બ્રાહ્મણ તો હૈ મારે હરકાના મા તો સામા બ્રાહ્મણ.
આવી રીતે માલદે રામદેવજી બાપાને કહેવા લાગ્યા છે કે આ જેસલ રાય મારી પરીક્ષા કરવા માંગે છે, તો હે રણુજા વાળા બાબા રામદેવ, આજ મારી બાનાની પત રાખજો. ઓને હૈયામાં રકાયા પાર, જોત રે જોતા વૃક્ષ પ્રગટું પ્રગટું પ્રગટું.
તો ચાલો જેસલરાય, હવે આપણે પીપળાના છાયા નીચે બેસી અને ભજન સત્સંગ કરીએ.
ચાલો ભક્તરાજ, હવે આપણે ભજન સત્સંગ કરવી.
આવી રીતે જેસલ પીર અને સતી તોરલ, રૂપાદે અને માલદે આજ પીપળીના સાયે ભજન સત્સંગ કરવા લાગ્યા છે. પણ ભજન સત્સંગ ત્યારે કેવા હતા? વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ રે, વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ રે. બાર બીજના ધણીને ચમરું, બાર બીજના રે હા હા, એ ધણીને ચમરું નકળંગને દાધારી ભજનના, નકળંગને દાધારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ રે.
હા લાલુ, હા હા પિથલ પર. એ ધ્રુવ રાજાને ઓ ધ્રુવ રાજાને અમર થાતો પ્રહલાદ ઉગાર્યો પડકારી રે. ઓ રે, આ રગે પધારો પધારો. એ ધ્રુવ રાજાને, આ મારા પિથલ બને મોર અમર થાતો પ્રહલાદ ઉગાર્યો પડકારી રે. ઓ રે, સંધ્યા ટાણે દશહારો રામા, સંધ્યા ટાણે રે. હા હા, એ દશહારો હરિયનો વધારે ભજનના વાગે ભડાકા ભારી રે. ઓ રે, હા ભાઈ, હા હા, મારું પિથલ પર. હા તારી મોજ. હા હા ડાભે, હા ભાઈ, એકલો ને. હા મારા પિથલ બની મોજ. એ તારા દેવી નો, હા પરમાર દાદા, હા જય મા બોસા.
ઓ તારા દેવીનું સતને રાખવા મારી દયા તા મોરારી રે. ઓ રે માલે રૂપાના હેરા હેરા રામા, માલે રૂપાના રે. આ.